નમસ્કાર. રામ જન્મભૂમિ મુવમેન્ટ અને રામ મંદિરથી congress એ અળગી રહી. આશ્ચર્ય થતું હશે. કોંગ્રેસની અંદર પણ હિન્દુઓ છે, કોંગ્રેસની અંદર પણ રામ ભક્તો છે, પણ congress પાર્ટી તરીકે એનાથી અળગી રહી. રામ જન્મભૂમિ ઉપર ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનું નિમંત્રણ આપવામાં આવ્યું. આ નિમંત્રણને સ્વીકાર્યા બાદ લગભગ એક મહિના પછી જવાબ આપવામાં આવ્યો કે રામ મંદિર ના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર કોંગ્રેસના નેતાઓ હાજર નહીં રહે. તમામના દિલો દિમાગમાં સવાલ ઊભો થયો હશે કે આવું કેમ? એના માટે કોંગ્રેસે કારણો આપ્યા કે આ કોઈ પોલિટિકલ ઇવેન્ટ છે અને આ કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલી વસ્તુ છે. પણ રામ તો રામ તો ભારતના છે, ભારતના કણકણમાં રામ છે, રામ ભારતનો આત્મા છે અને રામ આવવાના છે. પાંચસો વર્ષ સુધી એમના જન્મસ્થાન ઉપર એક ઢાંચો ગેરકાયદેસર રીતે ઊભો કરવામાં આવ્યો હતો. એ ઢાંચો હટ્યા બાદ ત્રીસ વર્ષ ટેન્ટમાં રહી અને ભગવાન એક ગર્ભગૃહની અંદર આવવાના હતા, પણ આ કાર્યક્રમથી અળગા રહ્યા. રાહુલ ગાંધી આસામમાં મંદિરમાં જવા નથી દેવામાં આવતા એમ કહી અને રઘુપતિ રાઘવની ધૂન ગાતા ત્યાં આગળ દેખાયા, પણ રામ મંદિરની અંદર એમણે એક પણ કોંગ્રેસના નેતાને જવા ના દીધો. હું આ એટલા માટે કહું છું કે congress અત્યારે ચલાવી રહ્યા છે તો રાહુલ ગાંધી જ ચલાવી રહ્યા છે, ભલે કોંગ્રેસની અંદર કોઈ પદ ઉપર નથી. આ બેવડાપણું કેમ? આ બેવડાપણાનો જવાબ એ ઓગણીસો ઓગણસાઠમાં પંડિત જવાહરલાલ નહેરુની કાબુલ મુલાકાતમાં મળે છે. પંડિત જવાહરલાલ નહેરુ ક્યારેય પણ મંદિરોને પુનર્નિર્માણને સપોર્ટ નહોતો કર્યો. સોમનાથ મંદિરની વાત હોય કે રામ જન્મભૂમિની મુવમેન્ટ એ શરૂ થવાની વાત હોય, ઓગણીસો ઓગણપચાસની અંદર જ્યારે Ayodhya માં રામ જન્મભૂમિ ઉપર ramlalla પ્રગટ થયા હતા એ વખતે જવાહરલાલ નહેરુનું વલણ હોય, આ બધા વલણ બતાવતા હતા કે તેમને હિન્દુઓની ભાવના સાથે કોઈ લેવા દેવા હોય એવું એક પણ વખત લાગ્યું નથી. હવે સવાલ અહીંયા એ છે કે કાબુલ મુલાકાત ઓગણીસો ઓગણસાઠની થઈ ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ ભારતના પ્રથમ વડાપ્રધાનની રૂએ બાગે બાબર ગયા હતા. આ એ જ બાગે બાબર છે કે જે બાગે બાબરની અંદર બાબરનો દેહ એ દફન છે. બાબરનો દેહ ભારતની અંદર મૃત્યુ થયા પછી અફઘાનિસ્તાન લઈ જઈ અને ત્યાં આગળ એની દફન વિધિ કરવામાં આવી હતી. આ જ બાબર છે જેના સેનાપતિ મીર બાકીએ પંદરસો અઠ્યાવીસની અંદર બાબરી ઢાંચો એ રામ જન્મભૂમિ મંદિર ઉપર ઊભો કર્યો હતો.
શા માટે પંડિત જવાહરલાલ નહેરુ એ બાગે બાબર ગયા? આ સવાલનો જવાબ હજુ સુધી કોઈને મળ્યો નથી. પંડિત જવાહરલાલ નહેરુની વાત જવા દો, લોખંડી મહિલા ઇન્દિરા ગાંધી કે જેમણે ઇકોતેરની અંદર પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને ભારતને સૌથી મોટી જીત અપાવી એ હકીકત છે. પણ હકીકત એ પણ છે કે ઓગણીસો ઓગણસિત્તેરની અંદર નટવરસિંહ જ્યારે આઈએફએસ અધિકારી તરીકે કાબુલની અંદર તૈનાત હતા, એ વખતે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન તરીકે ત્યાં ગયા હતા. કાબુલની અંદર જ્યારે તેઓ ગયા ત્યારે તેમના કાર્યક્રમની અંદર બાગે બાબર જવાનો, બાબરના મકબરા ઉપર જવાનો કોઈ કાર્યક્રમ નહોતો. પણ અચાનક ઇન્દિરા ગાંધીએ બાબરના મકબરા ઉપર જવાની વાત કરી. સિક્યુરિટીની તૈનાતી વગેરે પ્રોટોકોલ વગેરેને લઈને અફઘાનિસ્તાનના સુરક્ષા વર્તુળોની અંદર હલચલ મચી ગઈ. એ વખતે નટવરસિંહ એ ઇન્દિરા ગાંધી સાથે હતા. બાબરની મકબરા પાસે જઈ અને ઇન્દિરા ગાંધીએ ફાતિયા પડ્યા, એટલે થોડા નમી અને બાબરને શ્રદ્ધાંજલિ આપી. આ બાબર એ જ બાબર છે જેણે ભારત ઉપર આક્રમણખોર તરીકે હુમલો કર્યો હતો અને રામ જન્મભૂમિ ઉપર રામ મંદિર તોડી અને એના સેનાપતિ મીર બાકીએ બાબરી ઢાંચો ઊભો કર્યો હતો. નટવરસિંહે થોડા નજીક ઊભા હતા એટલે એમણે સાંભળ્યું. જ્યારે વાતચીત થઈ બંને વચ્ચે ત્યારે બે ઇતિહાસ મળી રહ્યા છે એ પ્રકારની ઇન્દિરા ગાંધીએ વાત કરી હતી. આ પ્રવાસની અંદર, અફઘાનિસ્તાનના પ્રવાસની અંદર રાજીવ ગાંધી અને સોનિયા ગાંધી બંને ઇન્દિરા ગાંધી સાથે હતા. હા, બાબરના મકબરા સુધી તેઓ નહીં ગયા પણ હતા જોડે. રાહુલ ગાંધી બે હજાર પાંચની અંદર તત્કાલીન વડાપ્રધાન મનમોહનસિંહ સાથે કાબુલની મુલાકાતે હતા. એ વખતે પણ બાબરના મકબરાની મુલાકાત એ ઓફિશિયલ પ્રોગ્રામમાં નહોતી. આ ઓફિશિયલ પ્રોગ્રામમાં બાબરના મકબરાની મુલાકાત રાહુલ ગાંધીએ લેવડાવી હતી અને રાહુલ ગાંધી એ બાબરના મકબરા સુધી ગયા હતા. આ એ જ રાહુલ ગાંધી છે કે જે બેકસીટ ડ્રાઇવિંગ કરી અને કોંગ્રેસને ચલાવી રહ્યા છે અને કોંગ્રેસના અધ્યક્ષ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હોય કે કોંગ્રેસના સંસદીય દળના નેતા સોનિયા ગાંધી હોય, બંનેમાંથી એક પણ જણા એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહ્યા નથી. પણ ગાંધી નહેરુ પરિવારની પરંપરા રહી છે કે જ્યારે જ્યારે તેમને અફઘાનિસ્તાન જવાનો મોકો મળ્યો છે ત્યારે તેમણે બાબરના મકબરાની મુલાકાત લીધી છે. શું રામ મંદિર અને રામ જન્મભૂમિથી દૂર રહેવું એની સાથે આનું કોઈ કનેક્શન છે? દર્શકો, આપ જ વિચારો, આનો જવાબ આપ શોધો અથવા તો આનો જવાબ આપ માગો.